નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું ફરી એકવાર આપ સૌનું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. આજે સન્ડે, સરસ મજાની અપડેટો લઈને આવી રહ્યો છું. આજની અપડેટમાં વાત કરીશું આપણે એએમસી, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની. હાલ તમને સૌને ખબર જ છે, વિવિધ ભરતીઓ આવી રહી છે. તો ફાઇનલી એએમસી તરફથી પણ જે આવનાર ભરતીઓ છે તેની મહત્ત્વપૂર્ણ અપડેટ આવી છે. જો કે ઓફિશિયલ આવી નથી, દીપક રજની સાહેબ તરફથી આ ટ્વીટ કરવામાં આવી છે. તો એકવાર નજર કરીએ. આ અપડેટ પ્રમાણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં દિવાળી સુધીમાં બારસો ને ઓગણચાલીસ જગ્યાઓ ભરશે. ત્રણ ડેપ્યુટી કમિશનર, એક એડિશનલ સિટી એન્જિનિયર અને એક ચીફ ફાયર ઓફિસર, એક ડેપ્યુટી ફાયર ઓફિસર, બેતાળીસ આસિસ્ટન્ટ મેનેજર, ત્રણ સહાયક સ્ટેશન ઓફિસર, એકસો બે સહાયક ફાયરમેન, કે જેની હાલ વેકેન્સી આવી ગઈ છે એકસો બે સહાયક ઓફિસરની, ફાયરમેનની, આસિસ્ટન્ટ મેનેજર, સહાયક સ્ટેશન ઓફિસરની પણ આવી ગયું છે, દસ સહાયક સબ ઓફિસરની પણ આવી ગઈ છે. તો છવ્વીસ સહાયક ટેક્સ સુપરવાઇઝર, ત્રાણું સહાયક ટેક્સ સુપરવાઇઝર એન્જિનિયર, છસો બાર સહાયક જુનિયર ક્લર્ક અને ત્રણસો ને ચુમ્માલીસ હેલ્થ વર્કરની ભરતી થશે. તો કોર્પોરેશન તબક્કાવાર આ ભરતીઓની જાહેરાત પણ કરશે. તો તમામ મિત્રો માટે એક ખૂબ જ મહત્ત્વપૂર્ણ અપડેટ છે. આશા રાખીશ કે તમને માહિતી ગમી હશે. એકવાર ફટાફટ વિડીયોને લાઇક કરી દો. અવનવી અપડેટ માટે ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, જય હિન્દ.